નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને મુદ્દે જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. અત્યારે હાલમાં નવસારી જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો હોય તો રિવર લિંક પ્રોજેક્ટને લઈને લોકોમાં ચર્ચાનો વિષય થવા પામ્યો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સ્થાનિક સાંસદ CR Patil એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણના કાર્યક્રમમાં ભાગ લેવા માટે નવસારીમાં ભાજપના નવા કમલમ ખાતે પધાર્યા હતા અને ત્યાં તેઓએ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ અંગે ખુલાસો કરતા શું જણાવ્યું હતું, આવો સાંભળીએ.
કેટલાક વર્ષો પહેલા માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ પાર તાપી નર્મદા યોજનાની જાહેરાત બજેટમાં કરી હતી, પરંતુ આદિવાસી ભાઈ બહેનોની લાગણી દુભાતી હતી અને એમને આ પ્રોજેક્ટ નહીં કરવા માટેની એમની માંગણીઓ પણ હતી. એને માન આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મેં બંને સુરત સર્કિટ હાઉસમાં એક પ્રેસ કરીને સ્પષ્ટતા કરી હતી કે એ પ્રોજેક્ટને અમે પડતો મૂકવામાં આવ્યો છે. હાલમાં ગુજરાતના એમએલએ શ્રી તુષારભાઈ ચૌધરી એમણે એક નિવેદન કર્યું છે કે પાર તાપી નર્મદા યોજના ફરી શરૂ કરવામાં આવી છે, એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવ્યો છે. મારે માન્ય તુષારભાઈ ચૌધરીને પૂછ્યું છે કે આપ તો લોકસભામાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહ્યા છો, લોકસભાના સભ્ય પણ રહ્યા છો, એમને ખબર હોવી જોઈએ કે આવી કોઈ યોજનાનો ડીપીઆર ક્યારેય લોકસભામાં રજૂ કરવામાં આવતો નથી. અને વધુમાં આપને કહીશ કે આવો કોઈ ડીપીઆર બન્યો નથી, આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે. પરંતુ congress પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે. મારી આપ સૌના માધ્યમથી આદિવાસી ભાઈ બહેનોને વિનંતી પણ છે અને એમને ખાતરી આપવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ તમારા હિત વિરુદ્ધનો ક્યારેય નહીં કરીએ. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ આ જ પ્રકારની સૂચના હોય છે અને એ જ પ્રકારનું એમને કાર્ય પણ રહ્યું છે. ફરીથી એમને નિશ્ચિંત રહેવા માટે અને આવા કોંગ્રેસના જે આગેવાનો છે, જે ગેરસમજો ફેલાવી રહ્યા છે, એનાથી દૂર રહેવા માટે અને એમને ઓળખી લેવા માટે મારી વિનંતી છે. ધન્યવાદ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ત્યારે તેના વળતા જવાબમાં વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલે શું કહ્યું હતું, આવો સાંભળીએ.
આજે જે રીતે સાંસદ CR પાટીલે નિવેદન આપ્યું કે આવું કોઈ પણ ડીપીઆર રજૂ થયો નથી અથવા ડીપીઆર બન્યો નથી, તો મારે એટલું જ પૂછવું છે, ડીપીઆર ન બન્યો હોય કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાના નથી. તમારે જો આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ યોજના હવે પછી કરવામાં આવશે નહીં એવું લેખિતમાં આપો, નહીં તો લોકસભામાં વ્હાઇટ પેપર, શ્વેતપત્ર રજૂ કરો કે આ યોજના કદી પણ બને નહીં અને આ યોજના કોઈ પણ દિવસ આ વિસ્તારમાં ડેમ બનશે નહીં એવું વ્હાઇટ પેપર તમે રજૂ કરો. આદિવાસી સમાજ જાગી ગયો છે. ગૂગલ પર તમે સર્ચ કરો તો એનો ડીપીઆર બતાવશે, આ યોજના વિશેની માહિતી બતાવશે. એટલે આદિવાસી સમાજ ભોળા છે, એને ભોળવવાની કોશિશ નહીં કરો, આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાની કોશિશ નહીં કરો. અમારું આયોજન 14 તારીખની આર પારની લડાઈનું આયોજન છે. અમે એ દિવસે ધરમપુરમાં મોટામાં મોટી રેલી કાઢીને આદિવાસી સમાજનો જન આક્રોશ લોકો સુધી પહોંચાડીશું. અમે એક ઇંચ જમીન કે એક ઇંચ એક બૂંદ પાણી આપવાના નથી, આટલું તમે સમજી લો. લડેંગે જીતેંગે.
તો આ સમગ્ર મામલે રાજકારણ ગરમાયું હતું, તેવામાં જિગ્નેશ મેવાણીની એક ટિપ્પણી સામે આવી હતી અને તેને લઈને પણ રાજકીય ગરમાટો જોવા મળ્યો હતો.
ભાઈ શ્રી અનંત પટેલ, મારે કહેવાનું જરૂર નથી, તમારો તો દીકરો છે, તમારો ભાઈ છે. એના સંસ્કાર, એની રીતભાત, એની લડત, એનું આંદોલન, એનું કામ, એની મજૂરી, એની મહેનત એ તમારી આંખ સામે છે. આવા માણસના હાથ પગ મજબૂત કરો, પેલા મોગલી બોગલી નહીં ચાલે. હે, આવા માણસને મજબૂત કરો, આની હિંમત વધારો. આને હિંમત આપી હોય ઓર ચાર ગણી આપો તો અમારા જેવા બીજા 50 માણસ અહીં નહીં ઉભા રહેશે.
ભાજપના સાંસદ એવા ધવલ પટેલ દ્વારા આ સમગ્ર મામલે શું કહેવામાં આવ્યું, આવો સાંભળીએ.
મિત્રો, જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા. આજે ફક્ત આદિવાસી સમાજના સાંસદ તરીકે નહીં, પણ આદિવાસી સમાજના દીકરા તરીકે હું તમને બાંયધરી આપું છું કે અમારી કેન્દ્ર અને રાજ્ય સરકાર પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ કરવાની નથી, નથી અને નથી. એનું કારણ એ છે કે આજે અમારા કેન્દ્રીય જલશક્તિ મંત્રી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ આપ્યું છે કે પાર તાપી નર્મદા રિવરલિંક કરવાની કોઈ યોજના અમારી સરકારને નથી, કોઈ હિલચાલ પણ નથી. એનું કારણ એ છે કે 2022માં ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સીઆર પાટીલ સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને આ પ્રોજેક્ટ રદ કર્યો હતો. એના પછી કોઈ પણ જાતની હિલચાલ આ વસ્તુમાં નથી. પણ 2022માં ગુજરાતના વિધાનસભા ઇલેક્શન થયા, એમાં કોંગ્રેસની ભૂંડી હાર થઈ અને ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો. એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી 156 સીટ જીતી, પણ ખાસ કરીને ઉમરગામથી અંબાજી લગીની જે આદિવાસી પટ્ટી છે એમાં 27માંથી 23 ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા અને લોકસભા ઇલેક્શનમાં પણ 4માંથી 4 લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટી જીતીને પાંચમી સીટ ભરૂચમાં પણ મનસુખભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવાને કારમી હાર ત્યાં પણ આપી હતી. અને એના પછી સ્થાનિક સ્વરાજ્યની જેટલી ચૂંટણી થઈ એમાં પણ કોંગ્રેસની ભૂંડી હાર થઈને ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો. એમાં નાસીપાસ થઈને આ કોંગ્રેસે પૂરું આયોજન કર્યું છે અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને વોટ કરવાના. પણ હવે અમારો આદિવાસી સમાજ આ કોઈ પણ વાતમાં આવવાની નથી. ભારતીય જનતા પાર્ટી સાથે આદિવાસી સમાજ હંમેશા રહ્યો છે અને આદિવાસી સમાજ સાથે ભારતીય જનતા પાર્ટી રહી છે, એટલે કોઈ પણ જાતના આવા પ્રોપોગેન્ડામાં આવવાના નથી. અમારો સરકાર, ચાહે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, આ કોઈ પણ જાતના આવા કોઈ પણ પ્રોજેક્ટ જ્યાં આદિવાસીનું અહિત થાય એવા કામ અમે કરવાના નથી. અમારી સરકાર તો આદિવાસી સમાજનો સારામાં સારો વિકાસ થાય એના માટે કટિબદ્ધ છે. અને તમારા ચેનલના માધ્યમથી હું કોંગ્રેસને કહેવા માંગુ છું કે કેન્દ્ર કે રાજ્ય સરકારનું આવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર હોય જ્યાં એમણે જાહેર કર્યું હોય કે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ કરવાના છે, આટલા પૈસા એલોકેટ કર્યા છે, આ મંત્રાલયે ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ પૈસા આપ્યા હોય, એવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર હોય તો તમે બતાવો, એના પછી તમે રેલી કરજો. નહીં તો એ સાબિત થઈ જશે કે આદિવાસીની અસ્તિત્વ બચાવની રેલી નહીં પણ કોંગ્રેસની અસ્તિત્વ બચાવની રેલી આ કોંગ્રેસના કથાકથિત નેતાઓ કરે છે. પણ હવે આદિવાસી સમાજ કોઈ પણ તમારી વાતમાં આવવાના નથી. આદિવાસી સમાજના લોકોને હું પાછા કહેવા માંગુ છું કે આદિવાસી સમાજનું કોઈ પણ અહીં તમે થવા દેવાના નથી. ને પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ જે કેન્દ્ર સરકારની યોજના છે, હું કેન્દ્રના સાંસદ તરીકે હું વાત કરું છું, ઓથોરિટી સાથે વાત કરું છું ને અમારા જલશક્તિના મંત્રાલય સીઆર પાટીલ સાહેબે પણ ઓથોરિટી સાથે કીધું છે કે આ પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા.
આ સમગ્ર જે પ્રકરણ તમે જોયું છે અને તેમાં અત્યારે હાલમાં આ મુદ્દો નવસારીનો રાજકારણમાં ગરમાટો લાવી દીધો છે. અનંત પટેલ તેમજ સાંસદ અને બીજા સાંસદો સામે જે રીતે અત્યારે હાલમાં સોશિયલ મીડિયામાં જાણે યુદ્ધ ચાલતું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. એકના પ્રત્યુત્તરમાં બીજા પ્રત્યે, બીજા પ્રત્યુત્તરમાં ત્રીજો પ્રત્યુત્તર, અને તેને લઈને નવસારીના રાજકારણમાં અત્યારે હાલમાં જાણે ઇલેક્શનની સમય હોય ને તે પ્રમાણે સમયે જે રીતે માહોલ સર્જાતો હોય તે પ્રકારનો ગરમાટો અત્યારે હાલના નવસારીના રાજકારણમાં જોવા મળી રહ્યો છે. આ જ પ્રકારના અન્ય સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.